હેલો એવરીવન, આજે મોર્નિંગની શરૂઆત થઈ છે ઓલરેડી 7 વાગે. આજે મેં મોર્નિંગમાં બહુ જ વહેલી નથી જાગી, કેમ કે તબિયત થોડી ખરાબ હતી, સો એટલા માટે. બટ જ્યારથી જાગી છું ત્યારથી મેં રીડિંગ સ્ટાર્ટ કરી દીધું છે. એન્ડ અત્યારે મેં જે બુક્સ રીડ કરી છે, અંદરને અંદરથી તો એટલી બોરિંગ થઈ રહી છું. આ બુક મેં પહેલાં બી રીડ કરી લીધી છે, જે સબ્જેક્ટ મેં રીડ કરી રહી છું એ, છતાં બી મેં આજે બોર થઈ રહી છું અને કંઈ સમજ નથી આવતી કે મેં આમને રીડ કરું યા છોડી દઉં. એન્ડ આમના લેક્ચર બી મેં જોઉં છું છતાં બી. એન્ડ અત્યારે લાસ્ટ 2 મંથ બચ્યા છે, એટલે મને એવું લાગે છે કે આ બુક રીડ કરવી જોઈએ યા ફિર નહીં. એટલી બધી બોરિંગ થઈ રહી છું, કેમ કે એવું લાગે છે કે બહુ લેન્ધી થઈ ગઈ છે. પહેલાં તો મેં રીડ કરી લીધી છે, બટ ત્યારે બહુ જ સમય હતો મારી પાસે, એટલા માટે આસાનીથી રીડ થઈ ગઈ હતી. એન્ડ અત્યારે વધારે બોરિંગ લાગી રહી છે. સો મેં ક્યારની કન્ફ્યુઝ છું કે મેં શું કરું, કંઈ સમજ નથી આવી રહી. છતાં બી મેં રીડ તો કરતી જ જાઉં છું, વાંચીએ જાઉં છું, વાંચીએ જાઉં છું. સો તો બી મને એવું લાગે છે કે મારે કંઈક ને કંઈક તો સોલ્યુશન કરવું જોઈશે, જેથી કરીને એન્ડ ટાઈમે મેં રિવાઇઝ કરું ત્યારે ફટાફટથી મેં રિવાઇઝ કરી શકું. સો અત્યારે આ જ કન્ફ્યુઝન સાથે મેં બુક તો રીડ કરી રહી છું, બટ એમાં બી મારું મન નથી લાગતું. એટલા માટે મેં એ જ સબ્જેક્ટની જે બીજી બુક છે તો મેં એ જોવા લાગીશ. તો એમનાથી મને ખ્યાલ આવશે કે મેં આ બુક રીડ કરું યા ફિર પહેલી બુક રીડ કરું, કેમ કે ઓલરેડી મેં બોરિંગ તો થઈ જ રહી છું એકને એક બુકની અંદર. પહેલાં રીડ થઈ ગઈ હતી, બટ હવે વધારે મને લેન્ધી લાગે છે કે મેં જ્યારે બી એક્ઝામ આવશે ત્યાં સુધીમાં મેં એમને છે ફિનિશ નહીં કરી શકું. સો ફાઇનલી અત્યારે બોરિંગ થઈ રહી હતી, એટલા માટે મેં એ જ સબ્જેક્ટની બીજી બુક ઉઠાવવાનું વિચારી રહી છું. એન્ડ બીજી બુક બી ઓલરેડી છે, તો મેં એ જોઈ લઈશ કે આ સબ્જેક્ટની એ બુક છે એમની અંદર ઓલરેડી છે ફાસ્ટ રિવિઝન થઈ શકે એવું આપ્યું છે, બટ બધી માહિતી આપેલી હોય તો ચલો મેં આ બુક રીડ કરી લઉં, પહેલી છે એ છોડી દઉં, ભલે પહેલાં બી મેં રીડ કરેલી છે છતાં શું લાસ્ટમાં મેં રિવિઝન ફટાફટથી કરી શકીશ. સો આવું વિચારીને અત્યારે મેં બુક બી ચેન્જ કરી. આ પહેલાં રીડ કરી છે, આ સેકન્ડ છે. મેં એમને જોઈ રહી હતી, એમાં બી મને કંઈ ખ્યાલ ના આવ્યો, એમાં બી મેં કન્ફ્યુઝ થઈ રહી હતી. સો એ જ બુકના મેં છે અત્યારે એમસીક્યુની બુક છે, એમસીક્યુની બુક જોઈ રહી છું કે જે એમસીક્યુ આમાં આપ્યા છે એ એમસીક્યુ છે એ બંને બુક્સમાંથી કઈ બુક્સમાં પ્રોપરલી છે એ કવર થઈ જાય છે, તો મેં એ બુક રીડ કરીશ. અત્યારે આ રીતે એટલી કન્ફ્યુઝ થઈ રહી છું. તો એમસીક્યુ મેં જે રીડ કર્યા છે તો બંનેમાં થાય છે, બટ એક બુક લેન્ધી છે અને એક એવી છે કે ફાસ્ટ રિવિઝન થઈ જાય. સો એમને બી છોડ્યા સાઈડમાં. એન્ડ ત્યાર પછી મેં ઉઠાવી છે અત્યારે પીવાયક્યુની બુક. સો ચલો, પીવાયક્યુની બુકમાં મને એવું લાગ્યું કે પીવાયક્યુની બુક ચેક કરું. પીવાયક્યુ જે આપ્યા છે એ બંને બુક્સમાંથી જે બુક્સમાં બધા પીવાયક્યુ કવર થઈ જતા હશે એ બુક મેં ફાસ્ટ રિવિઝન માટે અત્યારે રીડ કરીશ. તો પીવાયક્યુની અંદર ચેક કર્યું તો એ બી બંનેમાં ઓલરેડી ઇન્ક્લુડ થાય જ છે, કેમ કે પેલી બુક તો ઓલરેડી છે પ્રોપરલી આપેલી છે અને બીજી છે એમાં ફાસ્ટ રિવિઝન માટે એનસીઆરટી જીસીઆરટી આપેલી છે. તો આજે મારું કન્ફ્યુઝન એટલું બધું વધી ગયું છે કે મને ખ્યાલ નથી આવતો કે ચલો મેં શું કરું, કઈ બુક વાંચું. એન્ડ એમની જોડે જોડે ઓલરેડી મોડેલ પેપર બી જોઈ લીધા કે એમની અંદર આ સબ્જેક્ટના કયા અને કેવા પ્રશ્નો આપ્યા છે, જેથી કરીને મને ખ્યાલ આવે કે મારે કઈ બુક વાંચવી જોઈએ. ઓલરેડી લાસ્ટ ટાઈમ ઘણા લોકોને આવું થતું હશે, મને બી થાય છે. ચલો કમેન્ટ્સમાં જણાવો તો આવું થાય છે યા નહીં.
હેલો એવરીવન, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? I hope બધા મજામાં જ હશો. એન્ડ આજે ઓલરેડી મોર્નિંગની શરૂઆત 7 વાગે થઈ હતી, કેમ કે તબિયત થોડી ખરાબ છે, પીરિયડના દિવસો. સો પહેલો દિવસ તો બહુ જ અઘરો હોય છે. સો મને બી થોડું બેચેની, પેટમાં દર્દ, કમરમાં દર્દ, સો એમ બી શાયદ મારું રીડિંગ છે આજે ખરાબ થઈ રહ્યું હતું. અને મોર્નિંગથી મેં કંઈક આ રીતે આજે રીડ કરી રહી હતી અને ઓલરેડી મેં બુક છે પહેલાં બી રીડ કરેલી છે, છતાં બી આજે થોડી વાર રીડ કર્યા પછી એટલી બધી બોરિંગ થઈ કે મને એવું થયું કે ચલો, આ સબ્જેક્ટ માટે આજે અમારે બુક વાંચવી જ નથી અને મારે છે કોઈ બીજી બુક છે સ્ટાર્ટ કરવી છે. છતાં બી મેં ડિસિઝન નથી લઈ શકતી કે મેં પહેલી બુક વાંચું યા આ બુક વાંચું, મેં પહેલી બુક વાંચું યા આ બુક. મેં બંનેમાંથી એટલી કન્ફ્યુઝ થઈ હતી અને મનમાં હતું જ કે મારે કઈ બુક વાંચવી છે એ બી ફાઇનલ મનમાં ડિસાઇડ કરી જ લીધું હતું કે મેં છે આ જ બુક વાંચવાની. છતાં બી એટલી કન્ફ્યુઝ થઈ હતી તો મેં મારા એક ફ્રેન્ડને કોલ કર્યો. એમને કહ્યું કે યાર, આ બંને બુક્સમાંથી મને સમજાતું નથી કે આ સબ્જેક્ટ માટે મેં કઈ બુક્સ રીડ કરું. તો મારા ફ્રેન્ડે મને કહ્યું કે તને જે ગમે છે એ બુક્સ તું છે રીડ કર, તને જે વધારે સારી લાગે છે એ. અને જે ફ્રેન્ડને કોલ કર્યો હતો એ ફ્રેન્ડને બહુ બધો એક્સપિરિયન્સ બી છે, બહુ બધી એક્ઝામો આપી છે અને ફાઇનલમાં એક બે માર્ક્સ માટે રહી જાય છે. એટલે એટલા બધા એક્સપિરિયન્સ હોય, જે એટલી બધી એક્ઝામો આપી હોય અને ફાઇનલમાં ફાઇનલ મેરિટ સુધીમાં એક બે માર્ક્સ માટે રહી જતા હોય અને એક્સપિરિયન્સ સારો હોય. સો મેં બી કંઈક એવી એમની સલાહ લેવા માટે ફોન કર્યો હતો. બટ મને તો ઓલરેડી અને એમને જણાવ્યું કે તને જે બુક સારી લાગે છે એ રીડ કર. મેં કહ્યું મને આ બુક સારી લાગે છે, તો એમણે કહ્યું એ જ બુક રીડ કર, એ વધારે સારું રહેશે, પહેલી બુક છોડી દે જો પહેલાં રીડ કરતી હતી. એન્ડ જે સેકન્ડ બુક મેં રીડ કરવાની છું એ ઓલરેડી એમાં છે જે મોસ્ટ આઈએમપી છે અને ફાસ્ટ રિવિઝન થઈ શકે એવું જ આપેલું છે. તો મને બી એવું જ કંઈક લાગ્યું કે હવે જસ્ટ 2 જ મંથ બચ્યા છે તો મેં એ જ રીડ કરું. સો મારી જે ફ્રેન્ડ છે એમને સામેથી મને એ જ રીતે આન્સર આપ્યો કે હા, તું એ જ બુક રીડ કર જે તને અત્યારે ગમે છે, પહેલી છોડી દે, બીજી સેકન્ડ છે તું રીડ કર. અને ઓલરેડી મારે સેકન્ડ જે બુક મેં હાથમાં લીધી હતી એ જ મારે રીડ કરવી હતી. બટ મેં મનથી મતલબ મેં એવું વિચાર્યું હતું કે ફ્રેન્ડને કોલ કરું ને જો એ મને એમ કહે કે તું આ બુક રીડ કરવા માંડ તો મેં એ બુક રીડ કરવા માંડીશ, કરવી હતી તો એ જ રીડ. બટ છતાં બી એવી એક્સપેક્ટેશન હતી કે સામે કોલ કરું અને મને એવો આન્સર મળે કે તું આ બુક રીડ કર તો મેં એ કરવા માંડું, તો મારા માટે એ સારું હશે. ઘણીવાર બધા ઘણા લોકો જોડે આવું થતું હશે, કેટલા લોકો જોડે આવું થાય છે કે પહેલાં તમારા મગજમાં, તમારા દિમાગમાં તો ડિસાઇડ કરેલું જ છે કે મારે આ જ કરવું છે, છતાં બી આપણે બીજા પાસે એક્સપેક્ટેશન રાખીએ છીએ કે એ મને આ આન્સર આપી દે ને તો હું આ કરું, કરવું તો એ જ હોય, છતાં બી એમના મોઢેથી આપણે સાંભળવા માગતા હોય છે. સો આજે મારી જોડે કંઈક મોર્નિંગથી આ જ બની રહ્યું છે અને ફાઇનલી ડિસાઇડ થઈ ગયું કે એક સબ્જેક્ટ છે, પહેલાં બી એમની બુક્સ મેં રીડ કરેલી છે, છતાં બી મને આજે થયું કે નહીં, બુક છોડી દેવી છે અને બીજી જ બુક મારે રીડ કરવી છે, જેથી કરીને 2 મંથની અંદર ફટાફટથી મેં એ સબ્જેક્ટ છે કવર કરી શકું એટલા માટે. અને ફાઇનલી મારી ફ્રેન્ડે બી મને એ જ સજેસ્ટ કરી છે એન્ડ મેં બી હવે તો એ જ રીડ કરવાની છું. સો મોર્નિંગથી જ આજે કંઈક મારું રીડિંગ થોડું વેરવિખેર થઈ ગયું છે એન્ડ માઇન્ડ બી થોડું અપસેટ, બેચેની. જેમ જેમ દિવસો નજીક આવતા જાય છે એમ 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 છે થોડું રીડિંગ કરવાની બી આમ કહેવાય ને કે જે ધગસ હોય ને જતી જાય છે કે ચલો ફટાફટથી રીડિંગ કરવા બેસી જાય, એવું નહીં. અને રીડિંગ કરવા બેસીએ તો બી થોડી વાર રીડિંગ કરી લઈએ ત્યાર પછી એવું લાગે છે કે હવે વાંચવું જ નથી, થોડી વાર રેસ્ટ લઈ લે. જો કે મેં તો રેસ્ટ બી નથી કરી શકતી, કેમ કે રેસ્ટના ટાઈમમાં મારી પાસે બહુ બધું કામ હોય છે. વિડીયો એડિટિંગ કરો એન્ડ જાતે બધું એકલા રહેતા હોય એટલે બધું જાતે જ કરવાનું હોય છે. તો એ થોડો ટાઈમ મળ્યો છે તો ફટાફટ એ કામ ફિનિશ કરો. સો આવા બધા કામના લીધે મેં તો ફ્રી બી નથી રહેતી. બહારનું કામ છે તો એ બી ફટાફટ પતાવો. સો મને એવું લાગે ચલો મેં રેસ્ટ કરી લઉં, તો રેસ્ટ બી શાંતિથી મેં નહીં કરી શકું. એન્ડ જ્યારે બી રેસ્ટ કરું છું ત્યારે બી મગજમાં એક જ ચાલતું હોય, હજી આટલું બધું વાંચવાનું બાકી છે એન્ડ રેસ્ટ ક્યાંથી કરશું, સૂઈએ તો બી ઊંઘ ન આવે. અત્યારે આવી જ હાલત છે. બટ હા, એક છે કે પહેલાં જે એક્ઝામોની તૈયારી કરતા હતા અને રીડિંગ કરતા હતા, જે ડેડિકેશન ત્યારે હતું એ હવે નથી આવતું, ખબર નહીં કેમ. હવે નજીક પહોંચ્યા છીએ, રિઝલ્ટ બી એટલું નજીક આવતું જાય છે. કેમ કે પહેલાં જ્યારે એક્ઝામો આપતા હતા ત્યારે તો ખ્યાલ ન હતો, માર્ક્સ નહોતા આવતા, અને હવે તો 1થી 2 માર્ક્સ માટે રહી જઈએ છીએ અને આ રીતે થાય છે. બટ કોઈ નહીં, ચલો કંઈક તો સારું થશે, જે બી થશે. એન્ડ જે રીતે રીડિંગ ચાલે છે એ રીતે ચાલવા દઈએ. અને 2 મંથની અંદર મારું તો ઓલરેડી પહેલાંથી ડિસાઇડ થઈ ગયું છે કે 2 મંથની અંદર હું શું કરી શકું છું એ મેં પહેલાંથી ડિસાઇડ કરી લીધું છે એન્ડ એ રીતે જ પ્રિપરેશન કરવાની છું. I hope કે તમારા લોકોની પ્રિપરેશન બેસ્ટ ચાલી રહી હશે. મારું કંઈક અત્યારે આ રીતે થઈ રહ્યું છે. બટ કોઈ નહીં, ચલો આજે મોર્નિંગથી થોડું મેં એવું વિચારી લઈશ કે ચલો થોડી તબિયત સવારમાં આજે ખરાબ હતી એટલા માટે મેં અપસેટ થયું અને માઇન્ડ બી થોડું મારો એટલા માટે અપસેટ થયું હોય અને બેચેની જેવું રીડિંગ કરવા બેસું ત્યારે નથી થઈ શકતું, એનું કારણ એ બી હોઈ શકે. એન્ડ સબ્જેક્ટ બી મેં ફાઇનલી ચેન્જ કરી લીધો છે. એક જ સબ્જેક્ટ જે રીડ કરવાનો હતો બુક જ ચેન્જ કરી નાખી છે. પહેલાં તો પહેલી બુક છે મેં રીડ કરેલી છે, છતાં બી મારે ચેન્જ કરવી પડી છે. ઘણીવાર તમારી જોડે આવું થતું હોય તો આવું કરી શકાય અને તમને બી ખ્યાલ જ હશે કે મારે આ બુક નહીં અને આ બુક વાંચવી છે, છતાં બી તમે બીજાને પૂછવા જશો. I hope કે મને જેવું આજે થયું છે એવું થશે. બટ પૂછવા જાઓ તો એવા લોકોને પૂછજો કે જેમને પ્રોપરલી જે તમને માર્ગદર્શન આપી શકે અને પ્રોપરલી જેમની પાસે એક્સપિરિયન્સ હોય. સો ચલો, મેં બી અત્યારે સવારથી તો સમય થોડો બરબાદ થઈ જ ગયો છે, બટ અત્યારે હવે મારું રીડિંગ છે મેં સ્ટાર્ટ કરી દઉં. એન્ડ લેક્ચર વગેરે બી મારે આજે બહુ બધા જોવાના છે, કેમ કે ઓલરેડી સમય બરબાદ થયો છે. કાલે બી તબિયત ખરાબ હતી, સો કાલે બી મારું રીડિંગ ખરાબ થયું હતું. સો અત્યારે વધારે હવે ટાઈમ નહીં બરબાદ કરું, માંડ માંડ રીડિંગ થઈ શકે છે. સો ચલો મેં બી અત્યારે રીડિંગ સ્ટાર્ટ કરી દઉં એન્ડ ત્યાર પછી આગળ જે બી મારું રૂટીન છે એ બી તમારી જોડે શેર કરતી રહીશ.
સો ચલો, આ તરફ અત્યારે મેં મારું રીડિંગ બી સ્ટાર્ટ કરી દઈશ એન્ડ એ બી સેકન્ડ બુક્સ જોડે જ મેં રીડિંગ સ્ટાર્ટ કરવા જઈ રહી છું. પહેલી જે પહેલાં રીડ કરેલી હતી એમને તો મેં ઓલરેડી છોડી દેવાની છું, બહુ લેન્ધી લાગી રહી છે કે મારાથી એ ફિનિશ નહીં થાય હવે. સો સૌથી પહેલાં તો આ તરફ થોડી તબિયત ખરાબ હોવાને લીધે શેરડીનો રસ આવી ગયો છે, તો એ બી મેં પી લઈશ એન્ડ ત્યાર પછી મારું રીડિંગ છે એ કન્ટિન્યુ કરીશ, બટ સેકન્ડ બુક જોડે. પહેલાં જે રીડ કરી છે એમની જોડે નહીં કરું, નહીં તો એક્ઝામ સુધી ફિનિશ નહીં થઈ શકે. સો એમની જોડે જોડે લેક્ચર બી જોવાના હોય છે. સો બંને માટે જે ઇઝી પડે એવી બુક્સ મને આ મળી ગઈ છે, તો મેં એ જ રીડ કરીશ. એન્ડ ઓલરેડી મારું જે કન્ફ્યુઝન હતું એ બી દૂર થઈ ગયું છે. સો અત્યારે આ બુક જોડે જ મેં આગળ કન્ટિન્યુ કરીશ. એન્ડ ઘણા લોકો કહેતા હોય છે એન્ડ કોઈની કમેન્ટ્સ બી મેં જોઈ હતી કે હા, પહેલાં એમનો જ આન્સર આપી દઉં, કોઈ ગર્લ્સની જ કમેન્ટ્સ હતી કે તમે જે બુક્સ રીડ કરી રહ્યા છો એમનું લિસ્ટ અમને આપો.
તો ઓલરેડી મેં એક વિડીયો છે અપલોડ કર્યો છે, મળી જાય તો જોઈ લેજો, નહીં તો મેં છે એક વિડીયો પ્રોપરલી અત્યારે જે બુક રીડ કરી રહી છું એ તમારી જોડે શેર કરીશ. તો ચલો, અત્યારે રીડિંગ તો મેં કન્ટિન્યુ કરી રહી છું એન્ડ રીડિંગ કરતાં કરતાં ઓલરેડી થઈ ગયો હતો બપોરનો સમય. બપોરે આ રીતે મારું જમવાનું બી આવી ગયું છે. આજે બી મેં પાર્સલ મગાવ્યું છે એન્ડ સૌથી પહેલાં મેં જમી લઈશ એન્ડ ત્યાર પછી મારું ફરી રીડિંગ સ્ટાર્ટ કરીશ. એ પહેલાં અત્યારે બહુ જ વધારે મને કમર અને પેટમાં પેઇન થઈ રહ્યું છે, તો સો થોડી વાર મને એવું લાગ્યું કે મેં છે રેસ્ટ કરીશ. એન્ડ ચારે તરફ તમે રૂમમાં જોઈ શકો છો, મારા પુસ્તકો જ પુસ્તકો બધે પડ્યા છે, કેમકે મને જ્યારે મેં સ્ટડી ટેબલ ઉપરથી થાકું છું ત્યારે મેં જગ્યા ચેન્જ કરીને રીડ કરું છું, જેથી કરીને છે થોડું માઇન્ડ ફ્રેશ થઈ શકે. સો અત્યારે મેં થોડો રેસ્ટ કરીશ, થોડી તબિયત સારી થઈ જાય એટલા માટે, બટ મેં ઊંઘી નહીં જાઉં એન્ડ રેસ્ટ બી એ રીતે કરીશ કે જોડે જોડે કોઈ બી લેક્ચર જોઈશ. સો થોડી વાર મેં રેસ્ટ કર્યું અને જોડે લેક્ચર બી જોયું એન્ડ ત્યાર પછી અત્યારે ફરી મેં આવી ગઈ છું સ્ટડી ટેબલ પર અને મારું રીડિંગ છે મેં ફરી સ્ટાર્ટ કર્યું છે. એન્ડ આજે તબિયત થોડી ખરાબ હોવાને લીધે થોડું સંભાળવું તો પડશે જ, તો બી મેં મારું રીડિંગ સ્ટાર્ટ રાખીશ. સો આ રીતે કંઈક આજે મેં રીડ કરી રહી છું. જ્યારે બી બહુ રીડિંગ કરતાં કરતાં બોરિંગ થવાય ત્યારે તમે આ રીતે કરી શકો છો કે બુક્સ છે એ ચેન્જ કરી શકો છો યા ફિર જગ્યા ચેન્જ કરી શકો છો. એન્ડ હજી બી ઘણા લોકો મને કમેન્ટ્સ કરે છે કે ક્યાંથી રીડ કરવાનું સ્ટાર્ટ કરવું, હવે તો જસ્ટ 2 જ મંથ બચ્યા છે. એન્ડ સાંજ સુધી રીડિંગ કરતાં કરતાં મેં બી બોરિંગ થઈ રહી હતી, તો અત્યારે મેં એક મૂવી જોઈ રહી છું. આ કયું મૂવી છે જરા કમેન્ટ્સ કરો તો. એન્ડ આ તરફ અત્યારે મારું જમવાનું બી આવી ગયું છે સાંજનું. સો ચલો, મેં બી જમી લઈશ. એન્ડ ઓલરેડી આ મૂવી છે મેં 3 દિવસથી આ જોઈ રહી છું, છતાં બી ફિનિશ નથી થયું, બટ મેં જ્યારે બોરિંગ થાઉં છું ત્યારે જ મૂવી જોઉં છું. ફરી મેં જ્યાં પહોંચી છું ત્યાં જ સ્ટોપ કરું છું. એન્ડ ચલો, આજનો વ્લોગ બી મેં અહીંયા સમાપ્ત કરીશ. I hope કે આજનો વ્લોગ બી તમને પસંદ આવ્યો હશે. પસંદ આવ્યો છે તો વ્લોગને લાઇક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો. જલ્દી મળીશું મારા એક ન્યૂ વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને બાય એન્ડ ટેક કેર.